નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો જાણી લો મોટી અપડેટ. મિત્રો, 1 જાન્યુઆરી 2024ના મહિનાથી સરકારી તેમજ ખાનગી બેંકોમાં મહત્વના આઠ મોટા બદલાવો, મોટા નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જે મિત્રો, SBI એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, BOB એટલે કે બેંક ઓફ બરોડા, PNB એટલે કે પંજાબ national bank, HDFC bank, Canara bank, ગ્રામીણી bank વગેરે જેવી જે સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ મહત્વના આઠ મોટા નવા નિયમો લાગુ થવાના છે. જે મિત્રો, 1 જાન્યુઆરી 2026થી બેંક ખાતાનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતાધારકોને આ આઠ મહત્વના નવા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. બેન્કિંગ ખાતાધારકો માટે આ નવા નિયમો ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં આમના વિશે જ વિગતવાર માહિતી વિડીયોના મારફત આજે જોશું, જાણીશું અને સમજીશું. તો મિત્રો, ગુજરાતના તમામ બેન્કિંગ ખાતાધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વાત કરીએ પહેલા મહત્વના નવા નિયમ વિશે, તો મિત્રો, લઘુત્તમ બેલેન્સનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. મિત્રો, બેન્કિંગ હવે ગ્રાહકો પર લઘુત્તમ બેલેન્સ ન રાખવા બદલ ભારે દંડ લાદી શકશે નહીં. આરબીઆઈના નવા નિયમો અનુસાર બેંકોએ દંડ લાદતા પહેલા ગ્રાહકોને સૂચિત કરવું આવશ્યક રહેશે અને મિત્રો, રકમ પૂરી પાડવામાં આવતી સેવાઓમાં પ્રમાણસર હોવી જોઈએ. તો મિત્રો, આ લઘુત્તમ બેલેન્સને લઈને એક પહેલો મહત્વનો નવો નિયમ 2026 અંતર્ગત લાગુ થવા જઈ રહ્યો છે. તેમના પછી વાત કરીએ મિત્રો, બીજા મહત્વના નવા નિયમ વિશે, તો મિત્રો, નોમિનેશન સુવિધામાં ફેરફાર, એટલે કે મિત્રો, મલ્ટિપલ નોમિનેશન, જેમાં મિત્રો, ખાતાધારકો હવે એક ખાતામાં ચાર નોમિની ઉમેરી શકશે. બેન્કિંગ કાયદા સુધારા બિલ હેઠળ લાગુ કરવામાં આવી રહેલા આ ફેરફારથી મિત્રો, ખાતાધારકના મૃત્યુ પછી વારસદારને તેમના પૈસા મેળવવાનું સરળ બનશે. એટલે કે મિત્રો, બીજો આ મહત્વનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે, જેમને મલ્ટિપલ નોમિનેશન કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ત્રીજા નિયમ વિશે, તો મિત્રો, એફડી પરિપક્વતા વ્યાજ. મિત્રો, જો તમારી એફડી પરિપક્વ થાય છે અને તમે પૈસા ઉપાડતા નથી, તો તેના પર વ્યાજ હવે બચત ખાતાના દરે અથવા તો નિર્ધારિત એફડી દરે ચૂકવવામાં આવશે, જે પણ ઓછું હોય તે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ચોથા નવા નિયમ વિશે, તો મિત્રો, મફત સેવાઓ, જેમાં મિત્રો, બીએસબીડી એટલે કે બેઝિક સેવિંગ બેંક ડિપોઝિટ ખાતાઓ માટે આરબીઆઈએ 1 જાન્યુઆરી 2025થી કોઈપણ વાર્ષિક ફી વિના 25 મફત ચેકપાન અને મિત્રો, એટીએમ કાર્ડ ફરજિયાત બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. હવે મિત્રો, વાત કરીએ પાંચમા નવા નિયમ વિશે, તો મિત્રો, ડિજિટલ વ્યવહારો, જેમાં મિત્રો, યુપીઆઈ, એનઈએફટી, આરટીજીએસ માટે છૂટ. મિત્રો, યુપીઆઈ તેમજ એનઈએફટી અને આરટીજીએસ જેવી બચત ખાતાઓમાંથી ડિજિટલ વ્યવહારો હવે માસિક ઉપાડ મર્યાદામાં ગણાશે નહીં. આનાથી ગ્રાહકોએ ભય વગર ડિજિટલ ચૂકવણી કરી શકશે. તો મિત્રો, ડિજિટલ વ્યવહારોને લઈને પણ મોટી છૂટ મળવા જઈ રહી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, છઠ્ઠા નવા નિયમ વિશે, તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે પણ ખાસ લાભો. મિત્રો, ફિક્સ ડિપોઝિટ પર વરિષ્ઠ નાગરિકોને ઉપલબ્ધ વધારાના વ્યાજ દરે અંગે વધુ સ્પષ્ટતા હશે. બેંકોએ વરિષ્ઠ નાગરિકો માટે સમર્પિત ડેસ્ક અને મિત્રો, પ્રાથમિકતા સેવાઓ પૂરી પાડવાની જરૂર પડશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, સાતમા નિયમ વિશે, તો મિત્રો, ખાતું બંધ કરવાના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જી હા મિત્રો, જો કોઈ ગ્રાહક પોતાનું ખાતું ખોલાવ્યાના 14 દિવસની અંદર બંધ કરી દે છે, તો બેંક કોઈ ફી વસૂલશે નહીં. આ નિયમ ગ્રાહકોને બેંકની સેવાઓનું મૂલ્યાંકન કરવાની સ્વતંત્રતા આપે છે.
અને મિત્રો, છેલ્લે આઠમા નવા નિયમ વિશે વાત કરીએ તો નિષ્ક્રિય ખાતાઓ અંગે સૂચનાઓ. મિત્રો, જે ખાતાઓ 2 વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયા નથી તેમને નિષ્ક્રિય ગણવામાં આવશે. આરબીઆઈએ બેંકોને આવા ખાતાઓના માલિકોને શોધવા અને પૈસા પરત કરવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. તો મિત્રો, બસ આ જ હતી બેન્કિંગ ખાતાધારકો માટે મોટી અપડેટ, જે મિત્રો, 1 જાન્યુઆરી 2026થી આ આઠ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જે મિત્રો, સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ મહત્વના નિયમો લાગુ થશે. જેમાં પછી મિત્રો, એસબીઆઈ એટલે કે state bank of India, BOB એટલે કે બેંક ઓફ બરોડા, પીએનબી એટલે કે પંજાબ national bank, HDFC bank, Canara bank, ગ્રામીણી bank સહિતની તમામ બેંકોમાં આ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આ નિયમો મિત્રો, ગુજરાત સહિતની ખાનગી તેમજ સરકારી બેંકોમાં આ નવા નિયમો લાગુ થશે જ. તો મિત્રો, બસ આ જ હતી બેન્કિંગ ખાતાધારકો માટે મોટી અપડેટ.